ઝાડેશ્વરના ભગવતી આંગણમાં રહેતા કલ્પનાબેન સિંધા તેમની માતા સરસ્વતીબેન સાથે પોતાના સ્કૂટર પર સ્વસ્તિક સોસાયટીમાં રહેતા કાકાના ત્યાં આવ્યા હતા. માતાને કાકાના ઘર પાસે ઉતારી પોતે ગાડી પાર્ક કરી રહ્યા હતા. આ દરમિયાન ત્યાં અચાનક ધસી આવેલ બુકાનીધારી બાઇક સવાર સરસ્વતીબેનના ગળામાંથી 3 ટોલાનું સોનાનું મંગલસૂત્ર તરાપ મારી તોડી ફરાર થઈ જતા તેઓએ બૂમાબૂમ કરી મૂકી હતી, પરંતુ મંગલસૂત્ર તોડ હાથ લાગ્યો ન હતો. બનાવ સંદર્ભે કલ્પનાબેન ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ શહેરમાં ધોળે દિવસે વૃદ્ધાના ગળામાંથી મંગલસૂત્ર તૂટવાના બનાવના પગલે ગુનેગારો બેખૌફ બન્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પોલીસ કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું.
મારા કાકા છત્રસિંહ તખતસિંહને ત્યાં બેસવા માટે હું અને મારી મમ્મી આવેલા હતા. અમારી સ્વસ્તિક સોસાયટી છે, તેમાં એ 35 અમારા કાકાનો બંગલો છે, તે કોર્નર પર મેં મમ્મીને બાઇક પરથી ગાડી પરથી ઉતાર્યા. મેં કીધું કે અંદર ચાલીને તમે આવી જાઓ, હું ગાડી પાર્ક કરું છું. મેં ગાડી મારા કાકાના ઘરના સામે પાર્ક કરી. ત્યાં સુધી હજુ મમ્મી ચાલીને આવે છે તો ત્યાંથી મમ્મીના ગળામાંથી બાઇક પર એક બાઇક સવાર મંગળસૂત્ર તોડીને, મોઢા પર બાંધેલું હતું ને મંગળસૂત્ર તોડીને જતા રહ્યા.